મારું અંકિતાને
દસમા ધોરણની એક્ઝામ ક્યારે શરૂ થાય છે અંકિતાબેન?
ત્રેવીસ તારીખ બીજા મહિને.
બીજા મહિનાની સત્તાવીસ તારીખે દસમા ધોરણની એક્ઝામ શરૂ થાય છે.
એટલે હવે ગણતરીના જ દિવસો બાકી છે.
હવે ગણતરીના દિવસો એક દી, બે દી, ત્રણ દી એમ કાંઈ ઘા.
તો હવે આ સત્યાવીસ તારીખ વહી ગઈ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે થોડોક મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે શિવાની બેનને સવાર સવારમાં થોડુંક તાવ જેવું થઈ ગયું હતું, એટલે હવે દવા પાઈ દીધી છે ને હવે તો એ રમવા હોતા મળી છે અને અત્યારે સરસ મજાની વાંસળીમાં રમે છે. એટલે થોડુંક મોડું થઈ ગયું, પછી મોડા મોડા તૈયાર થયા અને શિરાવાનું ઉઠાણું, પછી શિવાનીને રાખતા હતા એટલે ફોન કરે એટલે કોઈ ભાઈ જાય નહીં એવું બધું હોય. અને અંકિતાબેનને સવારમાં જવાનું હોય નિશાળે, એટલે એ બસ એનું ટિફિન તૈયાર કરે નાહી ધોઈને તૈયાર થઈને નિશાળે જતા રહે. અને વંશભાઈને મોડાક થઈને જવાનું હોય એટલે એ થોડુંક પહેલાને રખાવે ને એવું બધું હોય, એટલે મારે ઘડીક વારમાં ઘણું ખરું કામ થઈ જાય. તો અત્યારે તો બધું ઘરકામ થઈ ગયું છે અને આટલા ઢોરમાં આપણે નીણપોળો ને એવું થઈ ગયું છે, એટલે ધીમે ધીમે છોકરાને રાખતા ઢોરનું કરવી અને ઘરકામ કરવી. અને પછી શિવાનીને આજ મજા નથી એટલે થોડુંક એને ખવાય એવી કાંઈક રસોઈ આપણે બનાવી દઈશું. એટલે હજુ બનાવવાની બાકી છે, કીધું મોડાકથી કાંઈક નવરા થવી પછી આપણે એને બનાવી દેવી. બસ ભાઈ મારે તૈયાર તો થઈ જશે પણ પેટ પૂંજા હાલે છે. એમ ભાઈ તમારે અત્યારમાં શું જમવાનું હાલે છે? કઠિન રોટલો. શિવાની બેન કઢી ખાવા નહીં આવતી ને? રોટલો એમ કેમ કે ખાટી કઢી આપણે નથી ખવડાવવાની, એટલે છાશ રોટલી ને કઢી એવું વંશભાઈ ને અત્યારે ખાવાનું હાલે છે. અને શિવાની બેન આવી ગયા છે. મમ્મા સમજાય એને કઢી બહુ ભાવે છે, પણ આપણે કઢી નથી ખવડાવી, એના હાટું હમણાં કાંઈક બનાવી દેવી. શિવાની કઢી આમ તો દવા પાય ને એટલે કઢી આપણે ખાટી નથી ખવડાવવાની શિવાનીને. નહીં ના ના નહીં છાશે નહીં કઢી નહીં, લાવો રોટલી લાવો ખાલી રોટલી. નકર શિવાની ખાવું હોય હોતન વંશ જયારે ખાવા બેહે ને ત્યારે શિવાની એના હારે ખાય જ લે ભેગી ભેગી. પણ આજ આપણે એવું કઈ ખવડાવવું નથી, શાક ને એવું કઢી ને એવું છે ને એટલે નહીં. હમણાં તાર હાટું રસોઈ બનાવી નાખવાની છે. અત્યારે તો રમવા મળે છે, સવારમાં તો આમ છૂટી રમતી જ નથી ને રહેતી જ નથી, ખોળામાં ને ખોળામાં જ રહે. એવી બેન ફોન કરતી હતી થોડીક વાર તો નહીં, કેમ કે મજા ન હોય એટલે છોકરું ગમે એમ જ કરે. પછી રાગે ચડે ને હાલ હાલ કરે, હવે રાગે સડી ગયા એટલે ક્યાં ક્યાં શું લેવું છે, રાગે સડી ગયા એટલે બસ આમ જેમ પેલા રમતી હતી એમ જ રમવા મળી છે તારે તો. તો આપણે હવે શિવાની બેન હાટું રસોઈ બનાવવાની છે, એટલે આપણે ગેસ લઈ લીધો છે બહાર. કાલો આમ તો બહાર જ હતો ને, અને રોહડામાં થોડું ખારું કરવું છે એટલે ધોવું છે ને એવું બધું, એટલે મેં આપણે બહાર દાળ મૂકી દેવી. મગની દાળ મૂકવાની છે આપણે, એટલે કથરોટમાં મગની દાળ લઈ લીધી છે, જે આને આપણે ધોવાની છે. અને કુકરમાં આપણે મીઠું પાણી મૂક્યું છે, ગરમ થવા મૂક્યું છે, થોડુંક ઉકળી જાય કે દાળ લેવું આપણે ધોઈ નાખવી, પછી ઓરી દેવી. એટલે થોડીક મગની દાળ છે શિવાની બેન મોળી ખાશે અને બાકી જાજી આપણે મૂકી છે, એટલે બધા હાટું મગની દાળ તીખી વઘારવાની અને શિવાની બેન હાટું મોળી, એવી થોડીક મગની દાળ ને એવું બધું ખાય તો સારું. એટલે મગની દાળ જ આપણે બાફા મૂકી, એટલે આખા ઘરની શાકની થઈ જાય ને શિવાની બેનને પોતાને જમવાનું થઈ જાય. અને રસોડામાં આપણે આમાં થોડું ઘણું સા ને એવું બધું ઉભરાય ને એટલે બધું ઢોળાય ને એવું થાય, એટલે તળમાં આમ થોડું ખારું કરવું પડે એમ છે. આમ પોતું હરખું લાગે નહીં, એટલે કીધું આમાં પાણી મેં છાંટી દીધું છે એટલે થોડુંક પોસું પડી જાય, પછી આમાં સારું ઘહીને આપણે સાફ કરી નાખશું. એટલે એટલા માટે આ બધું આમને પાણી નાખીને રહેવા દીધું છે અને બહાર લઈ લીધો ચૂલો, એટલે બહાર રસોઈ બનાવી આપણે. તો કુકરમાં આપણે દાળ બફાવા મૂકી દીધી છે અને શિવાની બેન અમારે આવી ગયા છે એટલે આપણે ધ્યાન રાખવાની છે ને એને તો અહીંયા આ બાજુ રમવાનું ચાલુ છે નહીં. એ દોડા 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 બેન, એ દોડા દોડા લખેશ તું પાટી માં લખતો એકડા જો શોખ એના હાથમાં હે. ને વિહાનભાઈ વિહાનભાઈ આપણે છે ને ખાટલે સરસ મજાના હુતા છે એટલે શિવાની બેન ત્યાં આવી જાય છે નહીં. ઓહો, તમે લંગોટિયું વાળ્યું છે, લંગોટિયું હે. અને દીદી એને નથી એને નથી ખાવાનો, તું ખા, ઈ ખાઈ જાય છે ને એટલે વિહાન નહીં ખવડાવે હારો નહીં. વિહાનભાઈ કીધું રામ રામ ને સીતારામ. જો જો દાંત આવ્યા. ઓહો, હવે તમારે વિહાનભાઈ વાતો કરવા માંડ્યા છે નહીં. અને વિહાનભાઈ ના મમ્મી કાકા બાજરો હોવાનું ચાલુ છે. બાજરો હોવાઈ જાય ને પછી મગની દાળ કરી છે એટલે હારે બાજરાના રોટલા આપણે કરવાના, એટલે હોવાઈ જાય પછી દળવાનો હે. મમ મમ છે, હા મમ દળીને પછી રોટલા થાય શિવાની બેન. હા, બાજરો જો ઈ હોવે છે ને ભઈલો મારે પાસે રમે. હવે ડાયો ભઈલો થઈ જશે ને વાતો કરવા માંડ્યો છે નહીં. હો વાતો કરો.
હા
શિવાની બેન જો એના પપ્પાને આટા ફેરા મરૈયા રાખે છે.
રામ રામ ને સીતારામ ડાયરો ને આજ તો શિવાની જાગીન તેરની આમ જ ફોન હાલે.
સવારમાં ઘડીક રમતી હતી.
તો ઘડીક રમતી તાવ જેવું થઈ ગયું છે ને એટલે આમ જો એને જે લેવું હોય એ દેવા. હાલ શું લેવું બટા, આમ જવું છે તો એને શું લેવું એ આપણને જ ન ખબર, હું એને લઈને આપવું. હાલો પીપમાં બેહું છે,
ગાડીમાં બેહારો, સાયકલમાં બેહારો
હાલો પીપમાં બે જાવ. હાલો
તો હમણે કઈ વાંધો નહીં હોય.
તો હમણાં પછી ચાલુ કરવાનું કહે ને પાછી.
હા, ઈ પાછ બીજા ફંદ વચ્ચે ને પાછા.
હા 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 દો લીવર દો. તો આ તો શિવાની આમાં ને આમાં જ છે, ઘડીક આ લઈ જા ઓલું લઈ જા.
હમ
હા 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 તારા ફાન બહુ વધી ગયા છે. હા લે, હા ચાલુ કરો એમ
ચાલુ કરો હવે એમ. પછી પાછી હાંકશે નહીં ને, ચાલુ કરશે ને હાંકશે નહીં ને તોય વાંધો, તો હાકો હવે.
કોઈ વાત
એટલે બસ લે અંજા અંજા એનું મોટો થાય તરત જ તે.
બસ. હા મોઢા પર સમય લાવી ગઈ છે ને તરત જ છે.
હવે જો ચાલુ કરી તો હવે હાંકશે નહીં.
હવે હાકો એમ લે, હું એને ચક્કર મારો ને તો વિહનભાઈ રાયડું નાખે ના જા.
હા હાલો લઈ જાઓ તમે. અને વિહાનભાઈ ને આપણે હિસકાવા જ આવી, નકર શિવાની બેન તો આમને બસ ઠકવાડી દે શિવાની. આજ તો કેટલા ફંદ જ એટલા ખરા છે, આજ મજા ન હોય એટલે થોડાક વધારે તોફાન કરે. એમ પપ્પા જો લઈ જાય ગાડી લઈ, અને આપણે વિહાનભાઈ રોતા જશે. જો હાલો તું આરો હાર ફોન કરશે બેન, આરો હાર એ બેન આરો હાર ફોન કરશો. ગાડીમાં આટો મરે એવા તોય કેમ ફોન કરસ?
પાછું જવું છે?
એ પાણી ભરે છે.
ક્યાં ઘણા પાણી ફાળી ગઈ?
ના, દુકાને.
એટલે ના રમવું તું દુકાને પાણીમાં રમવું તું બેન ને. એક વાર તો તાવ હે ને કહેતો.
તો હવે અંકિતાબેન પણ હવે નિશાળેથી ભણીને આવતી રહેશે, પણ હમણાંથી આપણે કાંઈ ટિપ્પણી નથી કરી. કા હાલ થોડીક ઘાણી કરી, કેવું ધ્યાન આપે ભણવામાં આવી.
હવે એક્ઝામ આવી ગઈ.
દસમા ધોરણની એક્ઝામ છે, કેવી તૈયારી હાલત છે? શેણા બીણા ખાય એક્ઝામમાં, શેણા ખાવાના. આપણું વાંસભાઈ નું કામકાજ રેડી હોય, ઓછા પાયે હોય. હા,
મસ્ત નું નાક તો જોવો સોલી ના આવો.
એ ક્યાં સોલાઈ ગયો એમ કહેતો? ઓરો આમ તો ઓ સોલાઈ ગયું.
મેં કીધું અંકે તો સમજો તો મેં કીધું ધૂળ છોટે છે તો કે સોલાઈ ગયું, પણ આ તું કઈ રીતે પડ્યો છે? અહીંયા સોલાઈ ગયું છે ને અહીંયા સોલાઈ ગયું છે ને કેમ કરતા પડ્યો?
ક્યાં કેમ કરતા પડ્યો?
આમ થોડો તો સ્લેબ લાગી ને કે આખું આમ મોટું થઈ ગયું કાંઈ.
કેમ આમ ગયે તો ખરા, તો ખબર પડે ને કેમ.
ના રે ના, તો ના શું લાગે.
આમ તો વાસુ સોલાઈ જાય. અને શિવાની બેન છે ને હવે રમવા મળ્યા છે. ઘડીક ઓલા ઘરે લઈ ગઈ હતી, ત્યાં હરપાલ હારે રમતી હતી ને પછી આ બધા છોકરા આવ્યા.
એવું બધું હાલતો તો પણ અહીંયા હવે વંશભાઈ ની ભણીને આયા ને એટલે બેને મૂડમાં આવી ગયા.
અત્યારે લગીન કેવા ફન કરતી હતી, આ છોકરાને ભાળીને જ રમે, નકર તો અમારે બે પાસે તો બહુ જ ફન કરે. હવે એ વંશ આવી જશે ને આ બધું અંકિતા બેન આવી ગયા છે. મારું અંકિતાને
દસમા ધોરણની એક્ઝામ ક્યારે શરૂ થાય છે અંકિતાબેન?
ત્રીસ તારીખ બીજા મહિને.
બીજા મહિનાની સત્તાવીસ તારીખે દસમા ધોરણની એક્ઝામ શરૂ થાય છે.
એટલે હવે ગણતરીના જ દિવસો બાકી છે.
હવે ગણતરીના દિવસો એક દી, બે દી, ત્રણ દી એમ કાયો ઘા.
હા તો હવે આ હતી તારીખ વહી ગઈ,
સત્યાવીસ તારીખ તો કે દિવસની વાગી છે. હવે તો એક મહિનામાં પણ દિવસો હવે ઘટવા મળ્યા છે. પણ રાતે રાતે વાંચવાનું કામકાજ તો હાલે છે, પણ નિશાળે કેવી તૈયારી હાલતી છે?
બપોર સુધી પેપર દેવાનું, બપોર પછી વાંચવાના આગલા
બપોર સુધી પેપર દેવાનું, બપોર પછી વાંચવાનું, એવું બધું હાલે છે.
તો હવે અભ્યાસક્રમ તો બધો પૂરો થઈ ગયો છે ને
કે
કે દિવસ
કે દુનો. અમારે અંકિતા બેન એવું કર્યું છે, થોડું ઘણું એમ કહેવાય કે પાણી ટુકડું આવી ગયું છે ત્યારે મીઠા ખાય ખા પાડ બાંધવા. પેલા
પછી આમ કેમ આમ તળાવ સલકો સલકો થઈ ગયું છે ને, એટલે હપ તગારા તગારા આમ પાળ માથે નાખી જાય એટલે આમ ફૂટી ન જાય ને એમ કા.
એવું કર્યું છે અંકિતા બેને ઓ આખા દસમા ધોરણમાં.
હવે
હું કહી દઉં તમને, પેલા છે ને પેલા દિવાળી પેલાનું વર્ષ જે કઈ હોય ને એમાં ઈ બસ મોજે મોજ.
હા, જીભડો કેવડો બારો કાઢે, ફૂલ મોજ મસ્તી ને એન્જોય માં ગયો. અને હવે દિવાળી પછી રોજ મોડા સુધી વાંચતી હોય.
પછી દિવાળી પછી હા,
હું આમ ક્યારેક ક્યારેક એક વાગી ગયો ને એમ થાવ ને પાણી પીવાની એમ આટો મારો, કાતી રસોડામાં બેઠી બેઠી વાંચતી હોય.
અને બેહવાનું કેવું રસોડામાં.
રસોડામાં ના, રસોડું પસંદ. રસોડું કેમ પસંદ કર્યું?
કોઈ વાંચું ન કરે એટલે
ના કોઈ વાત ન કરે.
રસોડામાં કેમ છે ખાઈ પીને નવરા થઈ જાય, બધું કામ થઈ જાય, પછી રસોડામાં કોઈ જવાનું નથી
અને ગઈ હાંજે બા મને શું કે ખબર એ કે અમે કે ક્યારેક ક્યારેક રસોડામાં કે આટો મારતો રહીએ કે અંકિતા વાંચતી વાંચતી હું જાય દફતર ઉપર એમ નામ
અને ખબર નથી રહેતી,
એવું ન હોય કે ગણિત નું પેપર હોય તો હોય જાય.
ગણિતનું પેપરમાં હોવાય જાય.
એટલે ત્યારે વાંચવાનું ન હોય કઈ એમ.
તમારે કયા પેપરમાં હોવાય જાય ચેક કરો કોમેન્ટ વાલો.
અંકિતા બેને જો ગણિતનું પેપર હોય એટલે હુવાઈ જાય છે, બાકીમાં તો
એને હુવાય જ જાય,
કાલ તો gujarati નું મજા આવી જશે.
વાંચતા જ હોય.
મજા આવી જાય એમાં તો ફૂલ એમ કાંક વાંચવું એમ થાય કા.
ઈ પેપર હોય એટલે એમ થાય કે નહીં કાંઈક વાંચવી ને મજા આવે એ પાછો વિષયમાં, પણ બાકી ગણિતમાં ને વિજ્ઞાન આવે એટલે થોડો કંટાળો ચડે નહીં.
આપણે અહીંયા વાતો કરતા રહ્યા ને કા શિવાની વંશભાઈ ક્યાં પહોંચી ગયા? શિવાની વંશ દબાઈ જાય એમ તો હાલતી નથી ને એટલે ધીમે ધીમે હાલ. હા તું સોલ આવ્યો છો, હવે શિવાની નું હોય તો હારું હાર સોલ નાખ. હા
આમ ઓલું ટી શર્ટ જાલીને આમ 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 કરે જ જાય. ઓલા ઘરે જશે, હજી ઘરેથી ને પોગ્યા સીવી ને હવે પાછા ઓલા ઘરે લઈ જશે, કેમ કે દાદા છોકરા ન્યા જ હોય એટલે ન્યા જઈને રમવાની મજા આવે.
કાકાને ઘરે ઠેઠ પૂજી ગયા આમ તો ભાઈ બેન બે હજી વંશ દબાઈ જ જાય.
શિવાનીના પપ્પા અત્યારે નાળિયેર વધેરે છે. ઘણું પાણી નીકળે છે નહીં?
પાણી ઘણે નીકળે, નાળિયેર મોટું છે, બે નાળિયેર એક ગ્લાસ બરોબર.
હા હા, અને નાળિયેર ને એવું બધું ફોડવાનું ને ફોલવાનું ને એવું બધું આ બાજુ અમારે નહીં.
હમ
અને શિવાની બેન આમ જો વંશભાઈ ને શિવાની જો આ દડી જાય ને હો, સમજો હુઈ જાય છે.
અરે કે સુઈ જાય
હા હુઈ જાવ. હા ભલું ભલું કરવા આવ્યા છીએ આપણે, ભલું ભલું કરવા આવ્યા છીએ. હાલો શિવાની, આમાં આપણે દીવા લાવ્યા છીએ ને વાટું લાવ્યા છીએ, પછી દીવા કરવાના છે. વંશભાઈ અગરબત્તી કરી વાળી છે, દીવા કરવાળવી. અને શિવાનીના પપ્પા હવન કરવાળામાં આપણે દેતવા હોતાને લેતા આવ્યા છીએ નહીં.
હમ
હવન કરવાળો સોથ મૂકી દો પછી પગ્યા લાગી લેવી. શિવાની મજા આવે છે ને? હવે હવે અક્ષર એને હેઠું ઉતારી દો બસ, હવે રમવા દે. હાલો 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 ભલું ભલું કરવા હાલો. એ એ દોડા દોડા દોડા, એ દોડા બેન દોડા, હા દોડા, ભલું ભલું કરવા હાલો.
બે
હા જો એને ભલું કરવા દે તો બસ, ના એને ઉભા ઉભા ભલું કરવા દે. હમણાં જોજે ભલું કરશે. જો ભલું લ્યો બે ભલું કરવામાં શિવાની બે ગયો હતો.
એમ નહીં, આમ ભલું ભલું કરો.
જો ઈ રાતે રાતે કરે છે, ભલું જ કરે છે. જો પંગોઠી વાળીને બે જા. હા જો
હા હા ભલો ભલો
શિવને આમ કરો,
કેમ ભલું કરવાનું?
કરો એમ.
શિવાની સરસ મજાનું ભલું કરતા આવડી ગયું છે હવે. જો ભલું કરતો શિવાની. હા ઊનું છે જો ને.
ભલું ભલું કરી લીધું બટા? હે
હા કે હા હાલો હાલો હાલો.
હા હા જો શિવાની બેન હાલવા માંડે. હાલો તે આપણે બાવણા બાવણા વાસી દેવી. કેમ શિવાની ઘર બાજુ હાલતી થઈ જાય છે?
શિવાની શિવાની હાથમાં પ્રસાદી.
અને હાલો એને મજા આવે, હાલવા મળે જો.
તો મઠેથી આપણે માતાજીના દર્શન કરીને આવતા રહ્યા છીએ અને હવે આપણે વાળું પાણી કરવા માટે બેસી ગયા છીએ. પણ બહાર શિવાની બેન ફોન કરવા મળ્યા છે. આ હેતીને તો કીધું બહાર જા ના ઘડીક રમે કે આપણે વાળું પાણી ને એવું બધું થઈ જાય, પણ બહાર રહેતી નથી.
મોટા ભાઈ ગયા ને એટલે એમ હારે હારે થઈ
હા, એવું થયું.
હારે જાવું તો હોય શિવાની બેન ને ફન તો એવા કરવા જ હોય. મોટા ભાઈ ગયા એટલે ઓ હવે રમવા મળી ગઈ. ચાલો રમવા મળી ગઈ છે ને આપણે વાળ કરવામાં શું છે, રોટલી દૂધ
સરસ મજાના ગરમા ગરમ રોટલી, ખીચડી અને દૂધ.
દૂધ અને શાક હોતા છે, બધું છે.
શેનું શાક છે?
શાકમાં દાળ છે અને થોડુંક એક દૂધીનું છે અને બધું થોડું.
આ બધું બપોરનું હશે ને કે તાજું છે?
ઈ તો ખીચડી છે તાજી.
આ તો ખીચડી.
બસ આવું કાંઈક ખાવાનું છે અમારે. જીવાની બેન જાઓ મમ્મી મમ્મી કરતા કરતા હલાવતા હોય એવું લાગે છે. તો આપણે વાળું પાણી થઈ ગઈ છે અને અહીંયા શિવાનીના પપ્પાને એડિટિંગનું કામ હવે ચાલુ થાય છે નહીં? હમ અને આપણે કપડાં હેકેલવાનું કામ ચાલુ થશે. જેમ કે કપડાં હોય ને દિવસે ધોયા હોય ને એ બધા કઈ દિવસે હેકેલવાનું ટાણું ન મળે આપણે, એટલે સાંજે જ બધા કપડાં આપણે હેકેલવી. અને શિવાની બેન આપણને ક્યાંય દેખાશે નહીં, કેમ કે શિવાની બેન આજે હુઈ ગયા છે. ઈ વિહાનભાઈના ઘરમાં હુઈ ગયા છે, વિહાનભાઈના હાલામાં. એના બાઈ હિસકાવીને તો એ નાઈને હુઈ ગઈ. તો કીધું કાંઈ વાંધો નહીં, ભલે હુતી, પછી જાગશે પછી લઈ આવશું. કાં સુધીમાં આપણે કપડાને એવું બધું હેકેલ નાખીએ ને બધું ત્યાંથી આપણે બધી વસ્તુ મૂકી દઈએ. ઘણી ખરી કેટલી ને એવું બધું આડાહવળું મારે થઈ ગયું છે, એ અત્યારે મારે બધું મૂકવાનો ટાઈમ મળ્યો છે મને. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.